નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ બાબરીયાવાડમાં સાધુઓ અને જુવાનો સાથે બનેલી ઘટના. પૂર્વ દિશામાંથી ઉગતા સૂરજનું અજવાળું એ નદીમાં ઉતર્યું. પશ્ચિમેથી સાધુની મંડળી ઉતરી. દક્ષિણમાંથી માર માર કરતા ચાર ઘોડે સવાર જુવાનો ઉતર્યા અને લોરના ડુંગરા ઉપર બેઠેલો એ બાબરિયાવાડનો ઇતિહાસ સોનેરી પાનાનો એનો ચોપડો લઈને આવી પૂગ્યો. અને બાબરિયાવાડના ફાચરિયા ગામની નદીમાં 3.5 કાંકરી ભેગી થઈ ગઈ. લીલી શાહીનો ખડિયો આવ્યો, કલમ આવી અને અદ્ભુત ઘટના નોંધાઈ ગઈ. સ્વામિનારાયણ સંપ્રદાયના સંત ગુણાતીતાનંદ સ્વામી અને સાધુઓ પળભર ઓઝપાઈ ગયા. ભેખડોને ઘોડાના ડાબલાથી ભરી દેતા જુવાનો સાધુઓની લગોલગ ખડા થઈ ગયા. ખભામાં બંદૂકો, હાથમાં ભાલા, કેડે કટારો અને આંખમાં ભડભડ બળતો પ્રતિશોધનો અગ્નિ. સંસ્કાર, શાંતિ અને ધર્મના સંદેશાઓ લઈને એ બાબરિયાવાડ ભમતા સાધુઓની આંખમાં અચંબા સાથે અસુખની એક ફાંસ પણ ખૂંચી ગઈ કે આપણે આવ્યા છીએ ધર્મ પ્રચાર માટે, પણ એક ઘા અને બે કટકા કરનારા બાબરિયા જુવાનો ક્યાંક જોખમી ન દે. સાધુઓ અવઢવમાં હતા, જ્યારે જુવાનો શંકાના ઘેરામાં હતા. જુવાનો સાંચતા હતા કે બાપુ મામૈયા વરુના ચડાવ્યા ચડેલા આ સાધુઓ આપણી ઉપર મૂઠચોટ કે મેલી વિદ્યા તો નહીં નાખે ને? ટોપ ખોલેલી કળી સમા રૂડા રૂપાળા કુમળા ચહેરાના જુવાનોને સંતો એકી ટશે જોઈ રહ્યા હતા અને વિચારની સાથે વિમાસતા પણ હતા કે વરઘોડે ચડાવવા જેવા સોહામણા યુવાનોના ચહેરા આવા વિકરાળ શાના, આવા વેરાન શાના? એમના અણસાર સામાન્ય નથી. નથી એ મહેમાન દેખાતા કે નથી ક્યાંય ગામત્રે જતા, છતાં બહારવટિયા કે લૂંટારા પણ નથી. અરસપરસની અકળામણ વધતી ગઈ. સાધુઓ પૂતળા થઈને ઊભા હતા તો જુવાનો સીમાડાના ખાંભા. જય સ્વામિનારાયણ જુવાનો. ધર્મોચ્ચાર કરીને સંત ગુણાતીતાનંદજી વાતનો નિવેડો લેવા જુવાનો તરફ ચાલ્યા નિર્ભય બનીને. ખબરદાર મહારાજ, જુવાનો ઘેર્યા. સ્વામી ગુણાતીતાનંદજીએ માયાળુપણે હસીને જમણો હાથ અભય મુદ્રામાં ઊંચો કર્યો. બોલો. જુવાનો અકળાતા હતા. મારે પણ આપને પૂછવાનું છે જુવાનો, તમે જ બોલો, શી વાત છે? હું તો સાધુ છું, શું બોલું? તમે આટલા બધા અકળાય શું ગયા છો? રહો છો તો બાબરિયાવાડમાં ને? હા, બાબરિયાવાડના માણસા ગામમાં. તમે ક્યાંના મહારાજ? અમે સ્વામિનારાયણના સંતો. તો અમને પૂછપૂછ શીત કરો છો પ્રભાતના પોરમાં? તમારા હથિયારો અને અકળામણ જોઈને.
ગુણાતીતાનંદજી વળી પાછા હસ્યા. કાંઈક વિગતે વાત કરો ભાઈ. વાત વહમી છે મહારાજ, તમારો ગજ વાગે એમ નથી અને ગજુ પણ નથી. વાત કરો, કેમ કરીને ગજ વાગે? જુવાનોએ હથિયારો ખખડાયા. આ રીતે? શ્રીહરિ. સ્વામીએ ઊંડો શ્વાસ લીધો. ભાઈ, તમારી અવસ્થા ધીંગાણા ડાયની નથી. ઉગતી અવસ્થામાં હથિયારો ઉપાડવા પડ્યા તે કંઈ વસમી વાત બની? મહારાજ, જીવાય જાય તો તમારે હથિયારો ઉપાડવા પડે. જુવાનોએ રોષ વ્યક્ત કર્યો. સ્વામી ખડખડાટ હસી પડ્યા. જીવાય શું, જીવ જાય તો પણ સાધુ હથિયાર ન ઉપાડે. બાપા, શાંત થાવ, કહીને અમી છલકતી આંખ સંતે એ જુવાનો પર માંડી. નિર્મળ નજરના વરસતા એ અમૃતના છાંટા એ જુવાનોની તપેલ ખોપરીઓ ઉપર છંટાયા. એમની આંખમાં એ સળગતા આગના શોલા સથરિયા થયા અને ઘણા સમય પછી આજે પ્રથમવાર હસ્યા. સંતોને હરમત આવી. ખાતરી થઈને કે સ્નેહનો થોડો વધારે છંટકાવ થાય તો વાત પલ્લે પડે એમ ન છે. પ્રેમભરી આંખો માંડીને સ્વામીએ જુવાનોને સંબોધ્યા, તમારી જીવાય વિશે મારે જાણવું છે. જુવાનો, તમારામાંથી કોની વાત છે? આ વાલેરાભાઈની. પણ મહારાજ, એ બધું જાણીને શું કરશો? મારા ભગવાનને વિનંતી કરીશ. શું કરશે ભગવાન? તમારે પક્ષે નીતિ અને ન્યાય હશે તો તમને સાથ આપશે અને તમારા દુશ્મનને સદબુદ્ધિ આપશે. જુવાનો કટાક્ષા ભર્યું હશે. મહારાજ, અમારી જીવાય આંચકી લેનારને દુનિયા દુશ્મન નથી માનતી અને અમારાથી દુશ્મન મનાય એમ નથી. છતાં અમારી વચ્ચે દુશ્મનીનો કિલ્લો છણાતો જાય છે. છેવટે તમે શું કરવાના ભાઈ વાલેરા? શું કરે શું કરી રહ્યા છીએ મહારાજ? જુવાન વાલેરો તીખું હસીને બોલે છે, માણસા ગામની સીમા બોકાસો બોલાવીએ છીએ. મજૂરો, ખેડૂતો, વેપારીઓ જે મળે એમને મારીએ છીએ અને એ પણ એટલા માટે કે અમારા બાપુ મામૈયા વરુ થાકે હારી જાય અને અમને ગિરાસમાં ભાગ આપે. એમ તો વાત વધારે વણસ છે ભાઈ વાલેરા, જે થવું હોય તે થશે. છેવટે માથા લણવાનો સમય પણ આવશે. અમે માટે તૈયાર છીએ. આપા વાલેરા, એ કાંઈ શોભે નહીં અને ઠીક પણ ન ગણાય. બીજો કોઈ રસ્તો નીકળે તો વાત કરો. તમે તો બહુ કરી મહારાજ. ગિરાસ મેળવવા ક્ષત્રિયના દીકરા પાસે લડાઈ સિવાય કોઈ રસ્તો જ ન હોય. માનો કે એવો કોઈ રસ્તો મળી ગયો તો તમે હથિયાર મૂકી દો ખરા? હા મહારાજ, શા માટે ન મૂકું? છેવટે તો અમે બાપ દીકરો છીએ, કાંઈ હાડો હાડના દુશ્મન નથી. વાત અમારી ઓરમાન માએ વણસાવી છે. અમે નવા જૂના ઘરના બે ભાઈઓ છીએ, પણ નવા ઘરનો ભાઈ બધું રાખીને બેસે એ કેમ સહન થાય? છતાં હું હવે થાકી ગયો છું મહારાજ.
માણસા ગામના મારા ભાઈબંધ મસરી કોળી પાસે મેં પસ્તાવાના આંસુ પણ પાડ્યા છે. સગા બાપ સામે તલવાર તાણતા મારો હૃદયો કકળે છે સ્વામી, પણ શું કરું? તમે જે કહો, તમે જ કહો. એક જ બાપનો એક દીકરો માણસાનો ધણી થઈને ફરે અને બીજો રખડતો ફરે, એ હદની વાત થઈ કે નહીં મહારાજ? તમારી વાત સાચી હોય તો હદ ગણાય. વાલેરા વરુએ પૂર્વ દિશામાં આંગળી લાંબી કરી. ઉગતા સૂરજની સાક્ષીએ બોલું છું મહારાજ કે મારી વાત સાચી છે. શ્રીહરિ કરુણામૂર્તિ ગુણાતીતાનંદ વ્યથિત થયા. પળમાં એમણે આ યુવાનના શુભને ચિંતવી લીધું અને ગંભીર અવાજે બોલ્યા, વાલેરા ભાઈ, 8 દિવસ ધીરજ રાખો, તમારો ભાગ તમને મળી જશે. કોણ આપશે? ભગવાન સ્વામિનારાયણ. એની શી ખાતરી મહારાજ? આજથી દિવસ ગણવા માંડો. 8મા દિવસનો સૂરજ તમારો ભાગ્ય વિધાતા બનશે. ગણતા કોને આવડે છે મહારાજ? હું તો અભણ છું. સ્વામી ગુણાતીતે વાલેરા વરુના પાસાબંધી કેડિયાની એક કસ હાથમાં લીધી અને એના પર એમણે એ 8 ગાંઠ વાળી. આપા, દિવસ ઉગે અને એક ગાંઠ છોડવાની, છેલ્લી ગાંઠ તમારા ગિરાસની છે. પોતાના દુઃખમાં અકારણ ભાગ લેનારા પરોપકારી સંતની એ છબી વાલેરા વરુના રુદિયામાં કોતરાઈ ગઈ અને એમને ગુરુપદે સ્થાપવાની મક્કમતા પણ થઈ ગઈ. મહારાજ, મારે તમને ક્યાં ગોતવા? જૂનાગઢના સ્વામિનારાયણ મંદિરમાં. પળ પૂર્વે દેહશતના વંટોળીએ વાતો એક ખૂનખાર જુવાન અને અવઢવમાં આળા થતા સંતો હરખે ભર્યા અંતરે જુદા પડ્યા. વળતા દિવસના સૂર્યોદયથી વાલેરા વરુના કેડિયાની ગાંઠો છૂટવા માંડી. માણસાના ગિરાસદાર મામૈયા વરુણની પુત્ર તરફના પૂર્વગ્રહ, અસૂયા અને અણગમાની ગાંઠો પણ છૂટતી ગઈ અને મામૈયા વરુએ સામે ચાલીને સગાવાલા અને સલાહકારોને નોતરીને પુત્રને અડધો ભાગ આપવાની વાત આરંભી. 8મે દિવસે સમાધાન થયું. મામૈયા ભાઈએ બંને દીકરાને એક મગને બે ફાડમાં ગિરાસ વહેંચી આપ્યો. પણ મોટા પુત્ર વાલેરાભાઈએ નક્કી કર્યું કે જ્યાં કંકાસ થયો ત્યાં હવે વસવું નથી. મારા ભાગની જમીનમાં નવું જ ગામ વસાવવું અને તે પણ જૂનાગઢના પેલા સાધુને પધરાવીને. અને વાલેરાભાઈ જૂનાગઢ મંદિરે ગયા. સ્વામી ગુણાતીતાનંદજીને પોતાનો એ સંકલ્પ જણાવ્યો. મહારાજ, આપ પધારો, મંદિર બંધાવો, પછી જ અમે અમારા એ મકાનો બંધાવશું. ત્યાં સુધી ઝૂંપડીઓ વાળીને રહીશું. ભગવાન રાજી છે. વાલેરાભાઈ ગુણાતીતાનંદજી વાલેરા વરુની પાટીમાં આવ્યા અને ગામનું નામ પાટી માણસા જાહેર કર્યું.
મંદિર બંધાયું. હનુમાનજીની મૂર્તિ પણ સ્વામીએ પધરાવી અને આના પછી જ વાલેરાભાઈ વરુએ ગઢના મકાન બાંધ્યા અને ખેડૂતો વસાવ્યા. નોંધ છે કે આજે પાટી માણસામાં સ્વામીજીએ બંધાવેલ મંદિરે એ સેવા પૂજા થાય છે. પાટી માણસાના તમામ વરુ ભાઈઓ સ્વામિનારાયણ ધર્મ પાળે છે, કંઠીઓ પહેરે છે. ગામની સીમમાં શિકાર બંધ છે. ગામમાં ભુવા, ડાકલા અને દારૂ પરમાટી નથી. એક સંતને પગલે આજે આ ગામ સંસ્કાર ગ્રામ તરીકે સ્થાપિત થયેલ છે. કહેવાય છે કે સ્વામી ગુણાતીતાનંદને વાલેરા વરુ ઉપર એવો સ્નેહ હતો કે જૂનાગઢ મંદિરના પ્રાંગણમાં સ્વામીએ વાલેરા વરુને યાદ રાખવા એના નામની દેહરી પણ બંધાવેલ હતી, જે હમણાં સુધી હતી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય સ્વામિનારાયણ.